જો કિરીટભાઈ ગાડી છે ને ચડાવી રહ્યા છે, રસ્તો કેવો ખરાબ છે જુઓ. ટપકેશ્વર મહાદેવ છે ને તે મહાદેવનું મંદિર નજીક જે એક બીજી ગુફા આવેલી છે, તો હું તે ગુફા તરફ જઈ રહ્યો છું. અત્યારે તમે મારી પાછળ જોવો છો આ ગાઢ જંગલ કે જે girgadhda તાલુકો છે ને ત્યાં આવેલું છે. ને આજે અમે આવી ગયા છીએ આ ગાઢ જંગલમાં. ને આ પાછળ જોવો, આ અમારા મિત્ર કિરીટભાઈ તે ગાડી લઈને આવે છે. પણ આ જે રસ્તો છે ને થોડોક ખરાબ છે, એટલે ગાડીમાં અમે બે જણા તો ઉપર નહીં જઈ શકીએ, એટલે તે ધીમે ધીમે ગાડી લઈને ઉપર આવશે. ને આ જોવો સીધો ડુંગર ઉપર જવાની છે ગાડીને, રસ્તો બહુ ખરાબ છે ને આ જંગલ પણ એટલું ખતરનાક છે, વન્ય પ્રાણી અહીં જોવા મળે. એટલે આપણે છે ને ધીમે ધીમે પગપાળે ઉપર જઈએ ને અમારા કિરીટભાઈ ધીમે ધીમે ગાડી લઈને આવશે. જો કિરીટભાઈ ગાડી છે ને ચડાવી રહ્યા છે, રસ્તો કેવો ખરાબ છે જુઓ. જુઓ તમે, આ રસ્તો ખરાબ છે એટલે ધીમે ધીમે ઉપર જવાનું હોય છે. ને આ girgadhda છે ને ત્યાં ટપકેશ્વર મહાદેવજીનું એક પ્રાચીન મંદિર આવેલું છે, એટલે અમે આ મહાદેવજીના છે ને દર્શન કરવા માટે આ જગ્યાએ આવી ગયા છીએ. હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Gujarati_travelerમાં. તો આજે આવી ગયો છું હું ટપકેશ્વર મહાદેવજીના દર્શન કરવા. આ એક જે મંદિર છે ને જે gir somnath જિલ્લામાં આવેલા girgadhda તાલુકો છે ને ત્યાંથી માત્ર 5 કિલોમીટર દૂર આ એક પ્રાચીન મહાદેવજીનું મંદિર આવેલું છે, જેના આજે હું દર્શન કરવા માટે આવી ગયો છું. ને આ જે ટપકેશ્વર મહાદેવજીનું મંદિર છે ને તે અહીં આજે એક નદી વહી રહી છે જેનું નામ છે ચંદ્રભગા નદી, તે નદીને કિનારે આવેલું છે. ને આ એક ગીરગઢડાથી જે ફરેડા ગામ છે ને ત્યાંથી માત્ર 2 કિલોમીટર દૂર આ એક મહાદેવજીનું પ્રાચીન મંદિર છે. તો આ સામે જે ગુફા દેખાઈ રહી છે ને તે ગુફાની અંદર એમ કહેવાય ટપકેશ્વર મહાદેવજીની એક સ્વયંભૂ શિવલિંગ આવેલ છે. તો આજે હું તે શિવલિંગના દર્શન પણ કરાવીશ અને તે શિવલિંગ પાછળ જે ઇતિહાસ સંકળાયેલો છે ને તે પણ હું તમને જણાવીશ. ને આ gir somnath જિલ્લો એવો છે ને, આમ તમે જોવો ને તો નામ ઉપરથી જ તમને ખબર પડી જાય કે સોમનાથ એટલે સોમનાથ મહાદેવ તમે જોઈ છે કે જે 12 જ્યોતિર્લિંગ પૈકીની એક શિવલિંગ, પ્રથમ શિવલિંગ છે જે સોમનાથમાં આવેલી છે. ને આ સોમનાથ જિલ્લામાં આમ જોવો ને તો નીકળો શિવલિંગોને મહાદેવજીના નામ તરફથી જ આ જિલ્લાનું નામ છે ને સોમનાથ પાડવામાં આવ્યું છે.
પેલા લાવો, પેલા પણ.
ટપકેશ્વર મહાદેવજીની જે શિવલિંગ આવી કે જે ગુફાની અંદર, તો અમે છે ને તે ગુફાની અંદર જઈએ છીએ ધીમે ધીમે. તમે જેમ ગુફાની અંદર જાઓ ને તેમાં એરિયા ગુફા છે ને સાંકડી થતી જાય, પછી તમે જેમ શિવલિંગ નજીક આવી જાઓ ને તે ગુફા સાવ સાંકડી થઈ જાય. એટલે જુઓ બેઠા બેઠા ધીમે ધીમે અમે આવી ગયા છીએ. તો તમને ટપકેશ્વર મહાદેવજીના છે ને પહેલાં તો દર્શન કરાવું. આ જુઓ ગુફાની અંદર આવેલી છે ટપકેશ્વર મહાદેવજીની શિવલિંગ. હર હર મહાદેવ. આ જે શિવલિંગ છે ને તે શિવલિંગ સ્વયંભૂ પાણીમાંથી નિર્માણ થાય, એમ કે પાણીના ટીપામાંથી નિર્માણ થાય. એટલે આપને આ વાત જાણતા થોડુંક નવીન લાગે, પણ ખરેખર વાત સાચી છે. પાણીનું ટીપું પડે અને સ્વયંભૂ આ જે શિવલિંગ છે ને તેનું નિર્માણ થયેલું છે, જેનું નામ છે ટપકેશ્વર મહાદેવ. પાણીના જે ટીપા છે ને તે ઉપરના જે જો આ જે પથ્થરની જગ્યા છે ને, જો આ પથ્થરમાંથી પાણીના ટીપા જો આ ટીપા છે ને નીચે પડે છે ને જો આ શિવલિંગ નિર્માણ થયા છે. જો અહીં અલગ અલગ આ નાના નાના શિવલિંગ છે ને અહીં આવા અઢળક શિવલિંગ આવેલા છે. તેમનું આ જો આ ટપકેશ્વર મહાદેવજીનું શિવલિંગ. આ ટપકેશ્વર મહાદેવજી છે ને તેની જે આ શિવલિંગ છે ને શિવલિંગની નજીકથી અંદરની તરફ છે ને એમ કહેવાય કે પાંડવો દ્વારા જે પાણીનો વીવડો ગાળવામાં આવ્યો ને, તો અમે તે વીવડો છે ને તે વીવડો પણ અમે તમને બતાવીશું. તો અહીંથી તે અંદરની બાજુ છે, તો ધીમે ધીમે અંદરની બાજુ જઈએ અમે તે મહાદેવજીના દર્શન કરવા માટે. ટોપી છે ને ઘડી કંઈ ઉતારી દઈએ, કારણ કે અંદરની તરફ જઈને જગ્યા સાંકડી થતી જાય છે. તો અમે ધીમે ધીમે જઈ રહ્યા છીએ. જગ્યા અત્યારે છે ને મોબાઈલની બ્રાઇટનેસ લઈને જવું પડે છે ને આ જગ્યા અંદર જેમ જઈને તેમ સાવ છે ને સાંકડી થતી જાય છે. તો અમે તે જગ્યા તરફ આવી ગયા છીએ. અહીંયા આ અંધારા જેવું લાગે છે, કારણ કે ગુફાની અંદર તો કાંઈ લાઇટની સુવિધા હોય નહીં. તો તમને તે પાણીનો વીવડો છે ને તે બતાવું. આ તમે જોઈ શકો છો, આ જે જગ્યા છે ને ત્યાં પાંડવોએ ગાળેલો હતો વીવડો. પાંડવોએ જે વીવડો ગાળ્યો ને તે અહીં છે નજીકમાં. તમને જે વીવડાની વાત કરું ને તે, તો અમે તે પાણીનો વીવડો હતો એ તમને બતાવી દીધો. અહીંથી હવે શિવલિંગ તરફ પાછા આવી ગયા છીએ. ભાઈ આ ગુફા છે. પહેલાંના સમયમાં લોકો વધારે પ્રમાણમાં છે ને ગુફામાં જ વસવાટ કરતા. જેમ કે સતયુગ હતો, દ્વાપર યુગ, ત્રેતા યુગ, જે ચાર યુગ થઈ ગયા ને તે લોકો મોટા પ્રમાણમાં એમ કહેવાય કે તેઓ ગુફામાં વસવાટ વધારે પ્રમાણમાં કરતા. તો આ જે મંદિર છે ને એક અતિ પ્રાચીન મંદિર હતું, કે પ્રાચીન મંદિર છે અને પ્રાચીન જગ્યા પણ છે, જેનું નામ છે ટપકેશ્વર મહાદેવ. તો અમે આ મહાદેવજીના દર્શન કરી લીધા છે. હવે અહીંથી હવે અમે છે ને ધીમે ધીમે ગુફાની બહારની તરફ જઈએ છીએ.
જો મિત્રો મારો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મન થાય ને તો છે ને શેર પણ કરજો. તેની સાથે હર હર મહાદેવ, હર હર મહાદેવ. એ તો સ્ટોપ કરી નાખ. આ ગુફાની અંદર જતા પહેલા કાળ ભૈરવ દાદાનું પણ અહીંયા સ્થાનક આવેલું છે, એટલે કાળ ભૈરવ દાદાના દર્શન કરી લીધા આપણે. ગુફાની બહાર આવી ગયા છીએ. ત્યાં નજીકમાં છે ને આશ્રમ પણ આવેલો છે. આ નજીકના જે ગામ છે ને ફરેડા, તે ગામના જે પૂજારી છે ને તેઓ આ જગ્યાને એમ કહેવાય પાઠ ને મહાદેવજીની પૂજા પણ કરતા હોય છે. આ જગ્યામાં એક પથ્થરમાં એમ કહેવાય કે બ્રહ્મા અને વિષ્ણુ અને મહેશજીની પથ્થરમાં કંડારેલી મૂર્તિ પણ જોવા મળી. મારું ધ્યાન ગયું ત્યાં હું ભાળી ગયો. હું તમને બતાવું. આ તમે જુઓ, અહીં આ જે પથ્થર છે ને અહીં તમે જુઓ, બ્રહ્મા વિષ્ણુ મહેશની જે ત્રણ મુખવાળા જે ત્રિદેવ છે ને તેની આ મૂર્તિ પણ આ પથ્થરમાં નિર્માણ થયેલી છે. તો તમને તે છે ને તે મૂર્તિ પહેલાં બતાવું. આ જુઓ તમે, ટપકેશ્વર મહાદેવ છે ને તે મહાદેવનું મંદિર નજીક જે એક બીજી ગુફા આવેલી છે, તો હું તે ગુફા તરફ જઈ રહ્યો છું. અહીંયા ધ્યાન રાખી ધીમે ધીમે જવું પડે છે.
ચશ્મા લાવેલો.
આ જગ્યા કેટલી ગાઢ છે જુઓ તો, આ જંગલ તો જુઓ તમે. અત્યારે અમે આ નદી જે ચંદ્રભગા નદી છે એ નદીને કિનારે સીધા અમે આગળ તરફ જઈ રહ્યા છીએ, જ્યાં એક અતિ પ્રાચીન ગુફા આવેલી છે. ને આ ગુફામાં એમ કહેવાય કે પાંડવો છે ને તે વનવાસ દરમિયાન તે ગુફામાં રહેલા. તો હું તમને છે ને તે ગુફા દેખાડવાનો છું. હું ધીમે ધીમે આગળની તરફ જાઉં છું, જે ગુફા આવેલી છે ને તે બાજુ,
હવે કાંઈ જવાય નથી, બંધ થઈ ગયું.
જે ગુફા છે ને તે બાજુ જવું છે, પણ અહીં જવાનો રસ્તો મળતો નથી. આ તમે જોવો તો ખરા, પથ્થરની અંદર કંડારેલી આ જગ્યા. આ પાણીના પ્રવાહને લીધે જે આ પથ્થર છે ને તે કોતરાઈ ગયા છે.
હા રાજા, કોના
આગળ અમારે જે કિરીટભાઈ છે ને તે અમને તે ગુફા તરફ લઈ જઈ રહ્યા છે.
અહીંયા છે.
કિરીટભાઈ અમારી સાથે આવ્યા છે આ ટપકેશ્વર મહાદેવજીના દર્શન કરવા.
ઘરે જઈને કરતો.
તેમણે મને આ જગ્યા વિશે જણાવ્યું કે ટપકેશ્વર મહાદેવજીની જે શિવલિંગ છે ને તે શિવલિંગ નજીક એમ કહેવાય કે પાંડવો દ્વારા જે ગાળવામાં આવેલી ગુફા છે ને તે ગુફા પણ આવેલી છે. તો અમે જોવો તે ગુફા તરફ આવી ગયા છીએ. આ મારી સામે તમે જોવો છો ત્યાં જ તે ગુફા આવેલી છે. ને કિરીટભાઈ જોવો અત્યારે થોડાક મોજમાં છે, કારણ કે આ જંગલમાં આવી એટલે કોને હરખ ન હોય આવવાનો.
આમાં રિસ્કી વસ્તુ છે ઈ તો. આમાં જનાવર ન મળે એનું ધ્યાન રાખવું પડે.
અમે છે ને તે ગુફા તરફ આવી ગયા છીએ.
જય હો મહાદેવ.
ને ભાઈ આ જંગલમાં આવેલું છે ને, જંગલમાં આવી રીતે ખાસ વન્ય પ્રાણીથી સાવચેત રહેવું છે, કારણ કે વન્ય પ્રાણી એ સિંહ દીપડા હોઈ શકે છે.
આમાં જવું છે.
ને આ ગુફા છે, જુઓ. અમે તે ગુફાની અંદર જવાના નથી, કારણ કે આ જંગલમાં આવેલી છે એટલે છે ને કોઈ પણ પ્રકારનું છે ને રિસ્ક લેવાનું નહીં. આ જોવો છો તમે, આ એક અદ્ભુત ગુફા. ટપકેશ્વર મહાદેવ છે ને તે મહાદેવના મંદિરથી નજીક આગળ જ જે તમે નદીને કિનારે આગળ જાઓ ને ત્યાં જ છે ને આ ગુફા આવેલી છે. આપણે છે ને આ ગુફાની અંદર જતા નથી. આ એક છે ને અતિ ખતરનાક જંગલ છે, એટલે આપણે છે ને કોઈ પણ પ્રકારનું રિસ્ક લેવું નહીં. ને આ નદીની આગળ તમે જાઓ ને એમ તમને બીજી ઘણી ગુફાઓ જોવા મળે છે, પરંતુ આ એક મંદિર નજીક આવેલ હતી ને એટલે મેં તમને આ ગુફા બતાવી. ને ખાસ ધ્યાન એ રાખવું કે વન્ય પ્રાણી અહીંયા જોવા મળે છે એટલે એકલા આવવું નહીં. આવો ત્યારે સાથે એકથી બે ત્રણ વ્યક્તિને સાથે લાવવા. ને આપણે અમુક જંગલમાં જઈને તે પહેલાં આપણે વન વિભાગને છે ને જાણ પણ કરવી પડતી હોય છે. અહીં વધારે છે ને દીપડા અને સિંહ એવા વન્ય પ્રાણી, ખતરનાક જે પ્રાણી છે ને તે પ્રાણી અહીં છે ને વધારે જોવા મળે છે. આ નદીમાં અત્યારે પાણી નથી એટલે અમે તે ગુફા જોવા માટે જઈ શક્યા, નકર આ ગુફા છે ને જોવા મળતી નથી, કારણ કે પાણી વહેતું હોય એટલે આપણે તે ગુફા ન જોઈ શકીએ. ને આ નદી છે ને તેની ખાસ એક વિશેષતા એ છે કે આ નદીમાં કોઈ પણ વન્ય પ્રાણી જેમ કહેવાય ને જે મૃત્યુ પામી ગયું હોય તો એમ કહેવાય કે 24 કલાકમાં તેના જે હાડકાં છે ને તે હાડકાં છે ને આ પાણીમાં છે ને પીગળી જાય છે. ને આ જે નદી છે ને તેનું નામ છે ચંદ્રભગા નદી. હવે અમે ધીમે ધીમે આગળ જઈએ. મારી પાછળની આ જગ્યા તો જુઓ. તમને વાત થોડીક એ નહીં, તમે ગમે ત્યારે મારા વિડીયા જોતા હોય ત્યારે આ ભાઈ છે ને ગમે ત્યારે મારી જોડે આવી જાય છે. આને તમે આમ તો ઓળખતા જ હશો, કારણ કે દીવના વિડીયામાં, બીજા જંગલના વિડીયામાં તમે જોયા છે.
દ્રોણેશ્વર.
ને આજે અમે ટપકેશ્વર મહાદેવ છે ને તે મહાદેવજીના દર્શન કરવા અમારે કિરીટભાઈને અમે અમારી સાથે લાવેલા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.